સુરતમાં બળાત્કારના વધતા બનાવો વચ્ચે ત્યક્તા મહિલા સાથે બિલ્ડર દ્વારા કરાયેલ બળાત્કાર બાદ પણ ફરિયાદ ન લેવાતી હોવાના આક્ષેપો કરાયા છે તો પોલીસથી થી લઈ ગૃહમંત્રી સુધી રજૂઆત કરાઈ હોવાનું પણ જણાવ્યું હતું સુરતમાં દુષ્કર્મના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે કામરેજના પાસોદરામાં રહેતી ત્યક્તા મહિલા સાથે બિલ્ડરે મિત્રતા કેળવ્યા બાદ ફાર્મ હાઉસમાં લઈ જઈ લગ્નની લાલચ આપીને દારૂ પીવડાવી ત્યક્તા પર દુષ્કર્મ આચર્યું હતું બાદમાં મહિલા સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું પોતે વિદુર હોવાનું ખોટું બોલી બિલ્ડરે મહિલા સાથે અવારનવાર દુષ્કર્મ કર્યું હોવાથી મહિલાએ પોલીસથી લઈને ગૃહમંત્રી સુધીરાને રજૂઆત કરવા છતાં ફરિયાદ ન લેવાતી હોવાના આક્ષેપ કર્યા હતા વજુ કાતરોડિયા નામનો એક માણસ છે જે બિલ્ડર તરીકે ઓળખાય છે એને મને લગન લાલચ આપી હતી કે હું તારી સાથે લગ્ન કરીશ મારા ડિવોર્સ થઈ ગયેલા છે હું દસ વર્ષથી હું ને મારી દીકરી બે સુરતમાં રહીએ છીએ એને મને લગનની લાલચ આપી અને મને એવું કીધું કે મારા બે દીકરા છે અને મારી વાઈફ મરી ગઈ છે મારી વાઈફ છે નહીં

અને અરજી કરી અને ત્રણ થી સાડા ત્રણ મહિના જેવું થઈ ગયું છે પણ ત્યાં એ લોકો મને બોલાવે છે પણ સમાધાન માટે બોલાવે છે મારી અરજી ઉપર કોઈ એ લોકો એક્શન લેતા નથી અને મને વારંવાર બોલાવીને એવું કહે છે કે તમે એની સાથે સમાધાન કરી નાખો પછી તમે ક્યાં ગયા આપણે રજૂઆત માટે ક્યાં ગયા હતા પછી હું મેં વકીલભાઈ વકીલ ભાઈ પણ ગઈ હતી અને વકીલને પણ મેં કીધું કે મારી સાથે આવું આવી ઘટના બનેલી છે તમે મારી હેલ્પ કરો અને આ કેસમાં મને ન્યાય અપાવો મારી પાસે પેનડ્રાઈવ પણ છે ફોટા પણ છે અને રેકોર્ડિંગ પણ છે બધી વસ્તુ મેં પેનડ્રાઈવમાં નાખીને પોલીસ સ્ટેશનમાં પણ આપેલી છે એ મને એમના મિત્ર હસ્તક ખબર પડી કે એમની પત્ની નથી જીવતી ત્યારે મેં એમને બે ત્રણ વાર પૂછ્યું પણ કે શું આ વાત સાચી છે તો એને મને એવું કીધું કે ના આ વાત ખોટી છે મારી પત્ની ખરેખર મરી જ ગઈ છે ને હું તારી સાથે લગન કરી શકે એવી જ મને થેટું તેને ઈ જ કીધું તમને શા માટે ના પાડી એમાં લગ્ન કરવાની કેરે ના પાડી એમને જ્યારે મતલબ એના ઘરમાં ખબર પડવા માંડી કે મારે બાર લફરો આરે છે ને બધું એને જ્યારે ઘરે ખબર પડવા માંડી એટલે મને મળવાનું અને ફોન કરવાનું બધું ધીરે ધીરે ને ઓછું કરી નાખ્યું કેટલા વર્ષ તમારો સંબંધ ચાલ્યો બની વર્ષ 7 થી આઠ મહિના મારું નામ દીપકસિંહ કોકાશ છે અને હું ક્રિમિનલ પ્રેક્ટિસ કરું છું દીપક આ બેનની ફરિયાદ બેન સાથે જે યૌન શોષણની જે ઘટના બની લગ્નની લાલચ આપીને જે ભોગવી તે અંગે એમને કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી આરોપી વજુ કાતોડિયા વિરુદ્ધમાં તે ફરિયાદ દાખલ ન થતા એ મારી પાસે આવેલ કે મારા આ પ્રકારે ફરિયાદ છે અને મારી ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી એટલે હું કામરેજ પોલીસ સ્ટેશન આ બેન સાથે ચાર થી પાંચ વાર ગયો અને રજૂઆત કરી છતાં પણ ગુનો દાખલ કરવામાં આવેલ નથી અને પુરાવા માંગ્યો તો બધા પુરાવા બી આપ્યા વજુભાઈએ જે એમને ફ્લેટ ભાડા કરાર કરીને આપેલો એ સૌરાષ્ટ્ર ટાઉનશીપ ની અંદર સી સી છ ચારસો બે નંબર જે ફ્લેટ આપેલો તેનો ભાડા કરાની નકલ પણ આપી તેમ છતાં પણ એને બીજા બધા પેનડ્રાઈવ મેસેજો અને બધા પુરાવા આપ્યા તેમ છતાં પણ ગુનો દાખલ કરેલ નહીં આપના અસિલે જે તમને રજૂઆત કરી તો આપ ફરિયાદ એફઆઈઆર નહીં કરવાનું કારણ તમને આજે એડવોકેટ તરીકે પોલીસે શું કહ્યું પોલીસે ગોળ ગોળ વાતો કરી સમાધાનની વાતો કરી કે તમે સામાવાળા સાથે સમાધાન કરી લો અને તમને શું જોઈએ અમને કો અમે વાત કરીએ એવી વાતો કરીએ અને પાછળથી અમને જાણવા મળ્યું કે આ વજુભાઈ કાતરોડિયા જે છે તે ગોધનભાઈ ઝડપિયાના શાળા થાય છે અને એક સમયે ગૃહમંત્રી રહી ચૂકેલા હતા મોદી સરકારમાં એટલે પોલિટિકલ બેકગ્રાઉન્ડ પણ એમનું મજબૂત છે અને પોતે બિલ્ડર પણ છે આરોપી બેટી પઢાવવાની વાતો કરવામાં આવે તો કોઈ બેટી સુરક્ષિત નથી જો બેટી ખાવા પડતા હોય ન્યાય માટે એ બહુ કમનસીબી ની વાત છે અને આ ફરિયાદ દાખલ હજી બી દાખલ ના થાય તો અમે નામદાર કોર્ટમાં ખાનગી ફરિયાદ કરીને ન્યાય મેળવવા